નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ચિત્રા રોડ પરથી વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગર ઝબ્બે. દારૂની એકસો બ્યાસી બોટલ સાથે ઝડપાયેલા શખ્સ પાસેથી ઓડિયાવાસના ઇસમે જથ્થો મંગાવ્યો હતો. ભાવનગર પોલીસના પેરોલ ફર્લો સ્કોડે શહેરના ચિત્રા વિસ્તારમાં જાહેર રસ્તા પરથી દારૂના જથ્થા સાથે બુટલેગરને ઝડપી લીધો હતો, જ્યારે તપાસમાં વધુ એક શખ્સનું નામ ખુલ્યું હતું. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર, ભાવનગર પેરોલ ફર્લો સ્કોડની ટીમ શહેરમાં પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે બાતમી મળી હતી કે શહેરના શહેર ચિત્રા વિસ્તારમાં એક શખ્સ જાહેર રોડ ઉપર ત્રણ અલગ અલગ પ્લાસ્ટિકના થેલા લઈ ઊભો છે, જેમાં દારૂનો જથ્થો છે. બાતમીના આધારે ટીમે સ્થળ પર દરોડો પાડી અમિત ઉર્ફે લખન ઈશ્વરભાઈ રાઠોડ, ઉંમર વર્ષ સાડત્રીસ, રહે હાલ આડોડિયા વાસ, ભાવનગર, મૂળ રહે અમદાવાદને શંકાના આધારે અટકાવ્યો હતો. ટીમે તેની પાસે રહેલા થેલાની તલાશી લેતા તેમાંથી રૂપિયા બાવીસ હજાર સાતસો પચાસની કિંમતની દારૂની એકસો બ્યાસી બોટલ મળી આવતા પોલીસે બુટલેગરની ધરપકડ કરી હતી. પોલીસ પૂછપરછમાં શખ્સ અભિષેક ઉર્ફે લાલો ભીખાભાઈ પરમાર, રહે આડોડિયા વાસ, ભાવનગરે મંગાવ્યો હોવાની કબૂલાત કરતા પેરોલ ફર્લો સ્કોડે બંને શખ્સ વિરુદ્ધ બોરતળાવ પોલીસ મથકમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.